નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સરા ગામનું ખારા ડેમ ભૂમાફિયાના કબજામાં. મૂળી તાલુકાના સરા ગામે ખારા ડેમ આવેલ છે, ત્યારે ખનીજ માફિયાઓ કૂદી રહ્યા છે. આ ખારા ડેમમાંથી નીકળતી સફેદ માટી તે મોરબી તરફ આવેલા સિરામિક ઉદ્યોગના કારખાનામાં ખનીજ માફિયાઓ પૂરી પાડી કરોડો રૂપિયાની આવક કરી રહ્યા છે. હાલની પરિસ્થિતિ મુજબ રોજના સૌથી વધુ ડમ્પરો ભરી ખારા ડેમમાંથી સફેદ માટી કાઢવામાં આવી રહી છે. જેસીબી મશીન, હિટાચી મશીન સહિતના મશીનો આ માટી કાઢવા માટે કામે લગાવવામાં આવ્યા છે. ત્યારે આ બાબતે સ્થાનિક પોલીસ અધિકારીને આ બાબતે જાણ કરવા હોવા છતાં એક કેમ આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે? ખારા ડેમની બાજુમાં સરકારી હોસ્પિટલ આવેલું અને સામે શાળાના બાળકો શાળામાં નથી બેસી શકતા, એટલે ધૂળ આ ગેરકાયદેસર બાંધકામ કરી ઉડાવવામાં આવી રહી છે. બેફામ ડમ્પરો દોડાવવામાં આવી રહ્યા છે. શાળાના બાળકોને હોસ્પિટલ જતા સમય ડમ્પરની અડફેટ આવી જવાનો ભય રહે છે. ખનીજ માફિયાઓ માત્ર સરા ડેમ નથી ખોદતા, પણ લોકોના જીવ પણ જોખમમાં મૂકી રહ્યા છે. હવે તો પોલીસ જાગે ને આવા સામે કાર્યવાહી હાથ ધરે તેવી લોકોની માંગ ઉઠી છે. Bureau chief Solanki Rajubhai, news seven India.